રાજુ સ્ટાઇલ.
હા જો આ
રાજુ સ્ટાઇલ.
એક વાર કર ખાઈ.
હું ગાળી નહીં દઉં ચાલ.
અરે જાડિયા તું કર નાખ. આને તો ક્યાં વાળ જ છે. આપણી પાસે પીપરો નથી તો વ્યવસ્થા કરી લીધી પીપરાની.
પગમાં કરજો, પગ ઊંચો કરજો, પગ ઊંચો કરજો. આ સંપલ પહેરીને, વાહ ભાઈ વાહ.
મિત્રો, welcome back to another vlog. મિત્રો, અમે જઈએ છીએ કામનાથ મંદિરે પાણી રેડવા. જો વિનુભાઈ મારી સાથે, વિનુભાઈ છે, રવિ છે. તો હાલો નીકળીએ. વરસાદ આવ્યો તો અમે આ પાનની દુકાને ઊભી ગયા હતા. તો હવે ત્રણેય ડાલા મથા નીકળીએ અને પિતૃને પાણી રેડી દઈએ, બરોબર ને ભાઈ? ભલે યાર, ભાઈએ માવો ખાધો છે એટલે કાંઈ બોલશે નહીં. અને આપણે કંઈક નવી સિસ્ટમ ચાલુ કરી છે બ્લોગ ઉતારવાની, તો હાલો જોઈએ હવે કેવોક બને.
મિત્રો જય માતાજી.
મિત્રો, રવિભાઈ છે ને જ્યાં જાય ત્યાં ફોટા પાડવાની સ્ટાઇલ કેવી કરે, આમ આમ કરે.
એ ઓલું ઓલું હા, શાહરુખ ખાન વાળું કેમ કરે? શાહરુખ ખાન વાળું.
રવિભાઈની સ્ટાઇલ જોઈને હું તો દાંત જ કાઢતો હોય, નીકળે ફોટા જ.
પછી રાજુ સ્ટાઇલ.
હા જો આ
રાજુ સ્ટાઇલ.
આમ કરે, આમ સ્ટાઇલ.
રાજુ ભૈયા સ્ટાઇલ.
આમ કરે, આમ કરવાની છે તમને ચંપલની ટ્રીક કે મંદિરે ચંપલ ન ચોરાય એટલે શું કરવું, તો કેમ કરવાનું વિંજા? મિત્રો પૂગી ગયા હો કામનાથ મેળામાં ભાઈ. હવે મંદિરે જઈએ, પાણી પાણી રેલ લઈએ અને પછી દર્શન બર્શન કરીએ અને પછી જઈએ પ્રસાદ લેવા. પ્રસાદ લેવો ને
લેવાનો જ હોય ને,
અને મારા કલેજાને ઘૂઘરો લેવો છે, પણ આપણે લઈ નથી દેવાનો
આને ઘૂઘરો લેવો
મારે લેવાનો છે ભાઈ, ઘૂઘરો લેવાનો છે.
હે,
હા,
તો ઘૂઘરો આને હાલો ને લઈ દઈએ.
બાકી હું તો આમ આમ કરે આમ આમ
ના અહીંયા માણા વસારે વેલ્યુ કાઢતો નહીં હો ભાઈ. આને ઘૂઘરો લેવો, હવે કંઈક મેળ કરીએ હાલો.
જોરથી જોઈ પછી મને નો
અને જો મેળામાં ટ્રાફિક બ્રાફિક ફૂલ છે બધે, જોઉં તમે ગાંડું પબ્લિક આવી ગયું છે. અમે તો ભાઈ ખાસ ખાલી છે ને આપણે પાણી રેડવા જ આવ્યા છે પિતૃને, કે આપણે પિતૃને પાણી બાણી પીવડાવી દઈએ. અને વિન્યા તું અહીં શું કરવા આવ્યો? જુગાર રમવા. જુગાર. તો વિન્યો ભાઈ સાત આઠ હજાર નો ડટો લઈને આવી ગયો છે. જાય આગળ જુગાર રમવા, ત્યાં વિડીયો વિડીયો નહીં ઉતારવા દે ઓલા બાબા મારે પોલીસ વાળા, જેમ આવે એમ ધરવી દે. તો હાલો દર્શન બર્શન કરીએ અને તમને આનંદ લેવરાવીએ મેળાનો. હાલો ભાઈ દર્શન કરવા આવી ગયા છે હવે ત્રણેય ડાલા મઠાઓ. અને લાઈન જોવાય કેવડી છે દર્શનમાં. તો દર્શન બર્શન કરી લઈએ આપણે. રવિને તો ફોટા ને વિડીયા ને જ ઉતારવું છે. મેં કીધું પેલા દર્શન કરાય ભાઈ, પછી બધું બધું આગળ કરાય. અને પબ્લિક એ બહુ છે અહીંયા. એ વિન્યા તને દર્શન કરવા દર્શન તો કરાય, દર્શન હું વિડીયો ઉતારવાની
કરાવી દે ને. એ તો નવી વાત છે, વીડિયો
અને ઓલી ચંપલની ટ્રીક નું કહી દઉં કે આ બધા
ઉપર કેવું જ પડે. નવા લીધા હો ભાઈ, બસો ને વીસ રૂપિયા સેન્ડલ.
સેન્ડલ
એ કોક લઈ જાય ગાણી છે. હું તમને ટ્રીક બતાવી, તમારે કોઈ દી નહીં છોડાય જિંદગીમાં.
એક એક હા ચંપલ ચોરા હે ની મંદિરે એક ટ્રીક દેખાડવામાં આવશે, એ તમને છેલ્લે આગળ નીકળીએ ને ત્યાં તો તમે બના રહેજો વિડીયોમાં. મિત્રો, આપણા દર્શન બર્શન થઈ ગયા છે મંદિરે, કામનાથ મંદિરે દર્શન કરી લીધા અને હવે આવી ગયા છે. જો પાછળ નદી જાય ત્યાં ઊભા છે ત્રણેય, આનંદ લઈએ છીએ અને પબ્લિક બહુ છે. હવે નાવા બાવા દેતા નથી અહીંયા, એટલે આજ નાવા બાવાનો તો મેળ નહીં આવે અને પાણી રેડવાય હવે આપણે નથી જવું, કારણ કે પાણી અમે ઘેરે રેડીને આવ્યા હતા.
પવન એટલે બહુ
અને વિનુભાઈને અમારે બાકી છે, તો વિનુભાઈ આપણે પાણી રેડવાનું બાકી છે, શું કરીશું?
વાતાવરણ જો ભાઈ,
રેડી દઈએ.
રેડ દેવું? જાવું અવળી પબ્લિકમાં જાવું ને?
હવે હા,
એ ભાઈ સામે ટ્રાફિક જોવ તમે, એટલી ટ્રાફિક છે. અને નદી તો ભાઈ ગાંડી છે, બે ત્રણ દીથી અમારે આ બાજુ ને વરસાદ ફૂલ છે, સમજ્યા? ત્રણેય ડાલામાં થાય દર્શન કરી લીધા અને આ ઘડીએ ઘડીએ છે ને વાળ હરખા કરવાની ને આદત ગદરિયા ફરી જાય, સમજ્યા? આપણે પેલા કેમેરાથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તો આમ મોટું જોઈને આમ આમ કરવાનું મન થાય જ થાય કે નહીં? કાલે જાય એકવાર કરી નાખ હાલ.
થાય જ. એ કાળી નહીં દેશે ચાલ.
અરે જાડિયા તું કરી નાખ, આને તો ક્યાં વાળ જ છે.
રેડી જ હોય.
તો હાલો હવે આગળ નીકળીએ આપણે, ત્યાં જઈને પાછા મળીએ. દેખાડવાની છે તમને ચંપલની ટ્રીક કે મંદિરે ચંપલ ન ચોરાય એટલે શું કરવું, તો કેમ કરવાનું બીજા
એમ કરવાનું ભાઈ વિનુભાઈ.
આમ જોજો આગળ
એ કાંઈ મૂકવાનું
એ કઈ
કોઈ દીકરો લઈને ન જાય, એક થોડો લઈને જાય.
એ કામ મૂકવાનું ને એ કામ મૂકવાનું, કોઈ દીકરો લઈને ન જવો જોઈએ.
બસો ને વીસ રૂપિયા હેન્ડલ લીધા હો.
નવા લીધા?
તો નવે નવા
નવા બસો ને વીસ રૂપિયા લીધા હો ભાઈ, બસો ને વીસ નો સવાલ છે.
લઈને હોય એમ થોડું હાલે.
તારા ગયા કે
નહીં, આપણા ફર્સ્ટ ક્લાસ છે જો.
આને અમારે ઘૂઘરો લઈ દેવાનો છે, ચાલી વાળો ઘૂઘરો લેવો ને?
હા એમ, હા, મજા નહીં આવે.
તો હાલો આપડે હમણાં લઈ લે હો.
બાકી જો હું આમ આમ કરે, હું જો પગ પસાડે પછી,
હા હા, આ તું રોતો નહીં હો, તું ખાલી રોતો. આ ઘૂઘરો લેવાલા.
મસ્ત થઈ ગયો.
બાકી હું પગ પસાડે.
તો હાલો હાલો આ પાણી લઈ આવ પિતૃને. અને આ તમે જો લોકેશન જોવ તમે ભાઈ, ગજબ હો, પાણી પાણી તમે જોવ ખાલી ગાંડાવ. તો હાલો રડવા માંડો, હાલો પિતૃને પાણી, હાલો અહીંયા હાલો બાય બાય, હાલો હાલો નામ લેતા જાઓ, હો હો ના પિતૃનું નામ લેતા જાઓ. ઓમ પિતૃ દેવાય નમઃ. અમારું પાણી પી લેજો. હા કાકા હું તારો પિતૃ નથી હે. હાલો રેડાઈ ગયું. હાલો ભાઈ
મેં ગાલી નહીં દે શકતા ગાલી.
આપણી પાસે પીપરો નથી તો વ્યવસ્થા કરી લીધી પીપરાની.
પગમાં કરજો, પગ ઊંચો કરજો, પગ ઊંચો કરજો. આ સંપલ પહેરીને વાહ ભાઈ વાહ.
હું મેં ચંપલ પહેરીને પાણી રેડ્યું. આ શું છે? ઉદા કર, ઉદા કર, ઉદા કર. હે ભાઈ, ચંપલ પહેરીને પાણી લઈ લીધું આમ બધાએ.
એલા ભાઈ, અમે તો પાણી રેડીને પીરા ચપ્પલ.
અરે વાહ, તો જોઉં તમે પાણી પાડીને ગાંડું છે ભાઈ આ બાજુ, કાંઈ ઘટે નહીં. તો હાલો હવે આગળ જઈએ આપણે. પાણી પાણી રેડી મંદિરે દર્શન કરીને હવે અમે બે ભાઈઓ આવી ગયા જંગલ સફારી પાર્કમાં હો, માવો ખાવા. બીજું કાંઈ નહીં, ખાલી માવો ખાવા જઈએ. અને અત્યારે જઈએ છીએ અમે મેળામાં, બે ભાઈઓ હાલ્યા જઈએ. અને આ જંગલ જેવું જ છે એટલે આપણે જંગલ સફારી પાર્ક કીધું ને. અમારો જાડીયો જો વાં હાલ્યો આવે, જો હાલ્યો આવે.
એ હાલી જ નથી શકતો ગેડીઓ.
એ જાડિયા હાલ હાલ, ત્યાં અહીંયા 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 હાથ ઊંચા કરતો આવે. બોલો આને ક્યાં કાઢ્યા જેવો નથી હાવ.
એ રાડિયો કે પાડીયો કે અમારા માટે હો, તમારે કોઈ ન કેવો.
તમારે કોઈ ન કેવું હા, બાકી મેળ આવી છે નહીં ભાઈ.
હા, બાકી ગાભા ભરાઈ જાય, ધ્યાન રાખજો.
હા, અને તમારે કેવું હોય તો ખાલી કમેન્ટ કરજો, ખબર પડશે આગળ.
હા, હું થાય પછીની વાત.
હા, અને ઓલો હીરા ગહવા વાળો ઓલો બાયુનો ગુલામ, તું ગઈ હાથ રાખજે કલેજા.
હા, ઈ તારે
હું તું ગઈ હા રાખજે. અને હા, એ આગળ સ્ટાઇલ બતાડે જો વિન્યો.
એની સ્ટાઇલ આગળ હું બતાવું.
ઓલા કહી દે ગઈ હા રાખે હીરા.
હા ભાઈ, તું હીરા ગઈ ન્યા મારો બાપલ આજે અમારને દી નો હોય મુરા હીરા ગણવાના.
હા, અમારને દીએ કામ કરે ગધડીનો.
ઓમ વિડીયો ઉતારવા જાય.
હા, આમ વીડિયા વીડિયા ની કરતો હોય. એ બાઈનું કેવું જ માને. એલા હું તને કહું ને, હું કેવું તારું માયના રાખ ન્યા, તું બાઈનું કેવું માયના રાખ.
હા, તને તો શું કેવું બીજું,
જાય અમે ત્રણેય ડાલા માથા મોજ કરીએ અને રખડીએ.
તું ઘેરે જ રહેજે ભાઈ.
તમારે બધાને ઘેરે જ રહેવાય, તમારું માઇક આંગળી ના કઈ કામ નહીં. આમ પાછું આપને સલાહ દે કે તહેવાર હોય તે રખડવા જવાય ને આમને તેમને. તો આજ શું છે? આજ અમાસ છે મારા કલેજા. ભેગો ન થાય હો બાયુનો ગુલામ. તો એના માટે અમે કંઈક છે ને વસ્તુ લઈને આવ્યા છે જોવા જેવી, અને એ જોઈને તમે જોવ તમે ખાલી. હાલો ભાઈ,
હા, એ રોજનો આમ જ કરે આખો દી, આવું હાથમાં પકડવું હોય આમ આમ કરી બીજી કઈ
કયા રાખ હીરા, કયા રાખ કા?
આમ આમ ગયા રાખ તું તારે.
આ કટોરું છે, આ કટોરું છે અને હાઈ ક્લાસ છે જો આ.
હા, High class આમ મારે કહેતા, આમ ત્રાહો ત્રાહો મારે આમ.
હવે હીરા કયા રાખ તું કલેજા. આમ આમ ઘુમેડ કેમ આમ?
હા,
હવે ઘુમેડ તું, ઘુમેડ ઘુમેડ.
ગયા રે ગયા રે ગયા રે.
જોઈ લે ઉભર આમ કરજો ને કેવા લાગે. હા, મીડિયમ બતાય, એ અહીં બતાય બે. હા, રૂપારો લાગે હો ભાઈ. હાલો વિડીયો ઉતરી ગયો, ચશ્મા દઈ દે પાછા. અમારે ભાઈ હેને ગમે ત્યાં મેળામાં આવીએ, ગમે ત્યાં આવીએ, ચશ્મા પેલા લેવાના હોય.
તારે કેવા લેવા? બીલું લેવા?
ચશ્મા લેવાના બત્રીસ હજારના, ચોસઠ હજારના, સિત્તેર હજારના કા.
હું એસી હજાર સિવાય પહેરતો નથી.
એસી હજાર થી આવે, હા એસી હજાર સિવાય પહેરતો નથી. આપણે કેટલા લીધા?
બત્રી ના બત્રી ના
હે, અમાર રવિભાઈ બત્રી ના છે, એ તમે કાલના બ્લોગમાં જોયું હોય છે. તો હાલો વિન્યા, હવે શું કરશું?
ચાલો.
ચાલો પ્રસાદ લેવા. અરે ક્રાઉડ બહુ છે ભાઈ, ટ્રાફિક એટલે બહુ ગજબ, ગાંડું છે ગાંડું. તમે વાહે જોવા નકરી પબ્લિક જ છે. અને અમે ડાલા મઠા છે, આમાં બ્લોગ બનાવ્યો તમારા હાટું. મિલન IT છો
આ બાજે એ જોઈ લે ને.
હે ને, રસ્તામાં ખાડા બહુ છે, દવા લેવાનું છે આપણે હેલિકોપ્ટર. ત્યાં ઉડાડતો ભાઈ. હવે વાહ ભાઈ વાહ, હાલે વિન્યા લઈ લે છોકરા હાટું.
બે જાય એમાં વિન્યા.
હેલિકોપ્ટર લેવાનું છે ભાઈ, બજેટ નથી ભાઈ, અટાણે બજેટ નથી આપણું.
હા હા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા ભાઈ, હાલો ભાઈ પચાસ રૂપિયા બજેટ નથી, નથી ભાઈ નથી. હા ચાલીમાં તો લઈ લે હવે. હે આ તો ભાવ નો પૂછાવતા હોય તો અમને હરમાવો તમે હાવ.
પણ લેવું જ નથી તો મારે કલેજા.
પણ આપણે શું કહું, હું રોડમાં આપણા ખાડા બહુ છે તો ભાઈ હું હેલિકોપ્ટર લેવું સારું ને.
એની જરૂરિયાત ન હોય એ વસ્તુમાં એક રૂપિયો ન નખાય. ચાલી તો પછીની વાત.
હાલો વાંધો નહીં ભાઈ, આપણે ઓલું ઓરિજિનલ લેવું એમ અહીંયા
ઓરિજિનલ ઉડે ઈ હો, ભલે દસ કરોડ નું આવે, લેવાનું છે મોડું, બાકી લેવાનું છે ઉડે ઈ.
ઉડે ઈ હો, ઉડે તો જ. હા લેવાનું જ છે. હા
હા મોજ. હા
ગીત એવું વાગે ને કે ભાઈ ડિસ્કો કરવાનું મન થઈ જાય. કાચી કેરી ને અંગુર કારા, અમે ગુજરાતી
લેરી લાલા.
રેરી લેરી ના લાલ. ઘૂઘરો લઈ દેવાનો છે. હાલ ભાઈ તારે જે લેવું અહીંથી લઈ લે.
આ નથી લેવો, આને ઘૂઘરો લેવો હોય માંથી
તો ક્યાંથી લેવું? ક્યાંથી લેવું? ત્યાંથી નહીં, અહીંથી જે લેવું એ લઈ લે. હાલ આ લેવું
નહીં, એવું લેવાય, ઘૂઘરો જ લેવો હોય.
તો આ લઈ દે. આ એ ગેર ગાડી લઈ દે. ના ગેર ગાડી આ લેવી બોલ હાથી મારી.
નહીં.
એટલે આ વખતે અમને હરમાવે આયા ભાઈ. આપણે આવી ગયા છો નદીએ નાવા હો. કામનાથ મંદિરે દર્શન કરી ન્યા નાવા ન દીધું, આપણે અહીંનો પ્લાન કરી લીધો. આ તમે જોવ ડેમ બેમ ને કાંઈ ઘટે નહીં. અને મારા ખાસ એવા મિત્ર રવિભાઈ અને વિનુભાઈ ટોટલે બેઠા રે મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, આ કારાના ડુંગરે ડોલે રે. વાહ વિનુભાઈ વાહ, કલેજા. હા એમ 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 ભાઈ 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 ભાઈ. પણ આ મિત્રો પાણી પાણી ને પવન પવન ને તમને અવાજ સંભળાતો જાય છે મારા કલેજા. અને જો આવું બધું વ્યૂ તમારે જોવું હોય ને આવું લોકેશન જોવું હોય તો વિરાજ ભટ્ટના બ્લોગમાં જવા મળે, બીજે ક્યાંય ન મળે મારા કલેજા. હા એમ એકવાર કહી દો ઉડે તો જા હો, બાકી બાવળિયામાં ઘા.
અમારા જો માણા દાંત કાઢતા જાય, કલે જાઓ, બધા માણા અમારા દાંત કાઢતા જાય. તો આમ ભાઈને બોલા દીખતા હે, મતલબ દીખતા હે. હું ભાઈ કલેજા, હું એમ કહું કાંઈ ભૂત થાય તો શું થાય?
થાય થાય ને થાય.
હા, હું એમ કહું કાંઈ નદીએ નહીં લેવાનું તો હા, અને હું એમ કહું કે રવિયાન પાટું મારી દેવાનું નદીમાં તો
નાય જ લેવાનું હોય તો એલા.
તને મારી જ દેવાનું વાયાથી.
યાર આ ખોટું કીધું યાર. બસ ને યાર, વિરાજભાઈ નું થોડુંક માન રાખો. હમણાં આપણે વન મિલિયનની ફેમિલી થવાની છે, તમે એન્જોય કરો અને બીજાને એન્જોય કરાવો. તો હાલો મિત્રો, હવે જે કાંઈ અહીંનો પ્લાન હશે એ આપણે કરશું. અને આ બે લખોટા ખોટું બેકગ્રાઉન્ડ બગાડે છે, તો આપણે કંઈક નવું વિચારીએ, રીલ બિલ બનાવીએ. હવે જઈએ છીએ ઘરે ને મેં તમને જે રસ્તાની વાત કરી છે એ રસ્તો આવી ગયો છે પાણીમાં હો. બાકાજી કી બોલાવાની જો પાણીમાં રસ્તો હોય, ગાંડો ગાંડો. અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એટલે આમાં તો કઈ દેખાતું જ નથી ભાઈ. હવે વરસાદ આવવા માંડ્યો મિત્રો. હવે આપણા ગામમાં પૂગી ગયા છે અને હવે આપણે કરી દીધી ગાડી ધોવાની ચાલુ. બહુ તમે ખાલી નજારો ભલે એને ભરી દો જો આપણી પેલા વાહે છે, ઉપર રહીને જવા દે પેલા.
જોઈ રાખજે હરખાઈથી. આમ ફેરી નાખ ને આને મારની.
ગાડીઓ બંધ થઈ જાય બધા,
એ આમ ફેરી નાખ આને મારની ભેગી ફુવારો.
પણ આમ નહીં હાલે.
અરે હાલ કે ઉભો.